Kheda ના Mahudha ની એક કન્યા શાળામાં એક વિચિત્ર પ્રકારની ઘટના બની છે, જેમાં શિક્ષિકા દ્વારા એક વિદ્યાર્થીનીને જાહેરમાં સજા કરવામાં આવી છે, જેમાં વિચિત્ર સજા કરવાનો કિસ્સો બન્યો છે. આરોપ છે કે વિદ્યાર્થીની બે ચોટલા વાળીને આવતી ન હતી, જેને કારણે શિક્ષિકાએ સજા આપી. એટલું જ નહીં, શિક્ષિકાએ અન્ય વિદ્યાર્થીઓ સામે જ જાહેરમાં જ વિદ્યાર્થીનીના વાળ કાપીને સજા આપી હતી. આ ઘટના બાદ વિદ્યાર્થીનીના વાલીઓમાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે. વિદ્યાર્થીનીએ ઘરે જઈને તેની માતાને જાણ કરતા પરિવારજનો સ્કૂલ પર પહોંચ્યા અને હોબાળો કર્યો. કસૂરવાર શિક્ષિકા સામે કડક પગલાં ભરવાની માંગ કરી છે.
એક તારીખના રોજ પ્રાર્થના સમય દરમિયાન બાળકોને સ્વચ્છતાના પાઠ રૂપે એમનું જે તપાસવામાં આવતા હતા એ વખતે તપાસતા હતા, એટલે એમાં અમુક છોકરીઓ ચોટલા બે વારીને નથી આવી, તો બેને અમુક છોકરીઓ જે કાઢી હતી એમાંથી એક બાળકીને બતાવ્યું કે ભાઈ તું કાપ નથી વારી લાગી તો તારા આ રીતના હું વાર કાપી નાખીશ. એમાં ભૂલથી અજાણથી એમનાથી કાતરના વડે થોડા વાર કપાઈ ગયા.
સાહેબ, પછી તમે આગળ શું કાર્યવાહી?
પછી અમે એના વાલીને તો બેને જાણ કરી હતી, તો એવા મોડા આવ્યા હતા. એ બેનને પણ અમે લેખિતમાં એમનું માફીપત્ર લખાયું. એટલે બીજે દિવસે એને વાલીને આવ્યા હતા, એમણે પણ બેન જોડે માફી મંગાવડાવી કે બેન આજ પછી આવું ઘટના નહીં બને એવું બેને માફીપત્ર આપ્યું. અમે આગળ પણ ટીપીઓને જાણ કરી.
જે ઘટના બની એની મને સવારે આચાર્યશ્રી દ્વારા ટેલિફોનિક જાણ થઈ અને અનુસંધાને મને વડી કચેરીથી પણ સાહેબશ્રીનો ફોન આવ્યો અને અમે અત્યારે અહીંયા આવી અને આની જે તપાસ છે જે છે એ તપાસ કરીશું અને તપાસનો અહેવાલ જે છે અમે વડી કચેરી રજૂ કરીશું અને વડી કચેરી જે શિક્ષાત્મક કાર્યવાહી કે જે પણ કાર્યવાહી કરવાનો અમને આદેશ કરશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરીશું.
સંગીતા ટીચરે એવું કર્યું, મારી ચોટી કાપી નાખી સંગીતા ટીચરે. ને એમ કહેતેલી કે એમ કે નવી સ્કૂલમાં આવજે ને, નવી સ્કૂલમાં આવીશ ને તો તારા ગળા પર છુરી મૂકી દઈશ ને એમ કે ને હું પીરસતેલી ને તો પીરસવા ના દે, પીરસવા દે પણ એમ કે ને ખાવાનું ના આપે. તો અમે અમે કઈ જઈએ? અમે અહીંયા જ રહીએ ને, અમે ગરીબ લોકો કઈ જઈએ?
તો વિદ્યાર્થીની સાથે જાહેરમાં વાળ કાપવાની સજા આપવાથી વાલીઓમાં અનેરો રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વાલીઓ દ્વારા આ શિક્ષિકા સામે યોગ્ય પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. વિદ્યાર્થી ધ્રુસકે ધ્રુસકે રડતી હતી અને તેના દ્વારા પોતાના માતા પિતાને રજૂઆત કરવામાં આવી હતી અને આ કિસ્સાને લઈને અનેક અન્ય વિદ્યાર્થીઓના વાલીઓમાં પણ રોષ વ્યાપી ગયો છે.